ભરૂચના રેવા સોશ્યલ એન્ડ સ્પોર્ટ્સ ચેરીટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા વિવિધ સંસ્થાઓના સહયોગથી રન ફોર નર્મદા મૈયા અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે તેવા ઉદ્દેશ્ય સાથે રવિવારના રોજ રેવા મેરેથોન ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદી, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, આયોજક મોહમ્મદ જારદીવાલા, નરેશ પુજારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા અક્ષર આઇકોન ખાતેથી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્રણ, પાંચ, સોળ અને એકવીસ કિલોમીટરની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હજારથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો.
મા રેવા સોશિયલ સ્પોર્ટ્સ દ્વારા છેલ્લા દસ વર્ષથી સાયક્લોથોન અને મેરેથોન આયોજન કરી રહી છે, ત્યારે આજના આ કાર્યક્રમની ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી મિત્ર અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ, પ્રકાશભાઈ મોદી, શ્રી દુષ્યંતભાઈ, નરેશભાઈ, તમામ આ રેવા સોશિયલ સ્પોર્ટ્સના સૌ મહાનુભાવો, આજે અહીંયા અંકલેશ્વર, ભરૂચ અને સમગ્ર રાજ્યમાંથી આ મેરેથોનમાં લગભગ પાંચ હજારથી પણ વધારે લોકોએ અહીંયા ભાગ લીધો. ત્યારે જે રીતે એક પગલું સ્વાસ્થ્ય માટે, એક પગલું ધરતી માતા માટે, તો જોઈએ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું છે ફિટ ઇન્ડિયા, સ્વસ્થ ભારત, એને સાકાર કરવા માટે આજે રેવા સોશિયલ ગ્રુપ દ્વારા જે આયોજન થયું ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તમામ દોડવીરોને આમાં આજે જ્યારે ભાગ લીધો ત્યારે એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.